હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, સવારના વાગ્યા છે આઠ અને આવી ગયા છે આપણે ખેતરમાં કે જ્યાં જીરાનું વાવેતર કર્યું હતું. તો જોઈએ કે જીરાનો ગ્રોથ કેવો છે અને આ જીરું આપણે વાવ્યાને આજે તેર દિવસ પૂરા થયા છે. તો તેર દિવસની અંદર આપણે જોઈએ કે જીરાનો ગ્રોથ કેવો છે અને જે નવા ખેડૂતો છે જેમને જીરું પહેલી વાર વાવ્યું છે એમના માટે થોડી ટિપ્સ આપી દઈએ અને થોડી જાણકારી પણ શેર કરી દઈએ. અને હું જીરું વાવું છું, ચાર વર્ષથી વાવું છું, સારું ઉત્પાદન લઉં છું. તો કઈ કઈ દવાઓ આવે છે એ બધું આપણે તમારી સાથે શેર કરશું. તો પહેલાં જોઈ લઈએ કે અત્યારે જીરાનો ગ્રોથ છે એ કેવો છે. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ કે જીરાનો ગ્રોથ કેવો છે એ તમને બતાવું. જો આપણે તેર દિવસ પૂરા થયા છે વાવ્યાના આ વાવેતર કરે, તો અત્યારે તમે અહીંયા આવો, જો બતાવું તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જીરાનો ગ્રોથ કેવો છે. આ માત્ર તેર દિવસનું જીરું છે અને તમે જોઈ શકો છો કેવું જીરું છે. ગ્રોથ બહુ સારો છે અને આપણે હજુ સુધી આમાં કાંઈ પણ દવાનો છંટકાવ નથી કર્યો. તો તમે જુઓ કેટલું મસ્ત રીતે જીરું નીકળ્યું છે અને બધું જીરું એક સરખું આખા ખેતરમાં નીકળ્યું છે. ગ્રોથ બહુ સારો છે. તો બીજું હવે આપણે દવાની વાત કરીએ.
આપણે ચાર વર્ષથી જીરું વાવીએ છીએ અને એ પણ ફુવારાથી આપણે જીરું કરીએ છીએ. તમે જોઈ શકો છો ક્યાંય પણ પાળી નથી કે ક્યારે આપણે નથી કર્યા. અને ખેડૂત મિત્રો જ્યારેથી જીરું વાવે છે અને જીરું વાવ્યાથી પાંચ દિવસની અંદર નીંદણની દવા નાખતા હોય છે ને એનો સ્પ્રે કરતા હોય છે. પણ આ વખતે આપણે નીંદણનો દવાનો સ્પ્રે નથી કર્યો, કેમ કે જ્યારે નીંદણનો સ્પ્રે કરવામાં આવે છે ત્યારે જીરાની જે ગ્રોથ છે એ થોડી ધીમી થઈ જાય છે. તો એટલા માટે આપણે આ વખતે નીંદણનો સ્પ્રે નથી કર્યો. અને તમે જોઈ શકો છો કે અહીંયા જીરું એકદમ નીકળી ગયું છે બહુ સરસ રીતે. તો આ નીંદણ જે નીકળ્યું છે એને આપણે મેન્યુઅલી હાથથી એને દૂર કરશું. કેટલીક બીજી પણ માહિતી છે કે જે જીરું મોટું થાય અને એના પછી આપણે જે દવાના સ્પ્રે કરીએ છીએ તો કેટલા સ્પ્રે કરવા અને કેટલા ટાઈમે સ્પ્રે કરવા એની માહિતી પણ આપતો આપતા રહીશું.
તો મિત્રો, જેમ જેમ આપણે જીરું મોટું થતું જશે અને એમાં કઈ દવા નાખવામાં આવે તો કયો અમે સ્પ્રે કરીએ છીએ એની માહિતી આપણે તમને આપતા રહીશું. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને નવી નવી જેટલી પણ ઇન્ફોર્મેશન છે ખેતીને લગતી એ આપણે તમારી સાથે શેર કરીશું. મળશું એક નવા બ્લોગની સાથે, ત્યાર સુધી બાય.